જય માતાજી ને સીતારામ મિત્રો. તો આજે આપણે કોળી સમાજના સંત શ્રી ઘુઘરીનાથ, જે નવનાથમાં 10મા નાથ તરીકે પૂજાણા અને પ્રે પાટણને દટણસો પટણ કર્યું અને ચારણના એક અવાજ ઉપર રાજાઓ માથા આપી દેતા. તો આ વિડીયોમાં આપણે આગળ જાણીશું. વિડીયો ગમે તો લાઈક અને શેર જરૂર કરજો મિત્રો. તો ચાલો જાણીએ આગળ વિડીયોમાં.
ધૂધડીનાથ અને સિદ્ધનાથ તેદુની વાત હાલી આવે છે ભાઈ, અડધી સાચી ને અડધી ખોટી. 1000 વર્ષની જૂની આ વાતો, કોણ જાણે શું બાબત હશે? એટલું બોલી એ બુઢા માલધારીએ દિશાઓની છેડે મીટ માંડી. 1000 વર્ષ પહેલાંના અક્ષરો વાંચ્યા, થોડુંક હસ્યો. ડાંગના ટેકે ઊભા ઊભા એણે ચલમ સળગાવી. એની ધોળી દાઢીમાંથી ધુમાડા નીતરતા લાગ્યા, ગોટે ગોટા ઊંચે ચડવા લાગ્યા. મોં મલકાવી એણે કહ્યું, એ બધું આવું ભાઈ, આ ધુમાડા જેવું. અમારા સોરઠમાં તો કંઈક ટાઢાપોરના ગપાટા હાલે છે, પણ હું તો આ ઢાંકને ડુંગરે ડાંગના ટેકે લઈને જ્યારે ચલમ ચેતું ત્યારે મને તો ધૂંધળીનાથ અને સિદ્ધનાથની જોડી જીવતી જાગતી લાગે છે. 1000 વર્ષો તે મારી આંખોના પલકારા જેટલા જ બની જાય છે. આ ધુવાળાની ફૂંક જેવો ધૂંધળા વર્ણો ધૂંધળીનાથ અને આગની ઝાડ જેવો હેમવર્ણો રૂડો સિદ્ધનાથ હાજરા હજુર લાગે છે. અરે વાત કેવી, એ તો ટાઢા પોરના બે ઘડી ગપાટા હાંકીને ડોબા ચારીએ, થોડીક રાત ખૂટે. આ તો વેલાની વાતું મોઢા મોઢે હાલી આવે, એના કોઈ આંકડા થોડા માંડેલ છે ભાઈ. એટલું બોલતા એની આંખમાં ચલણનો કેપ ચડ્યો ગયો. આંખના ખોલા લાલ ચટક બન્યા અને ડાંગને ટેકે એણે અજવાળી રાતે વાત માંડી. ધૂધડીનાથનું અસલ નામ ધૂધો હતું. જાતે કોળી. આ વાસાવડ દીમનો રહેતો. હું પીઉં છું તેવી જ બજારના વાડા વાવતો. જલમ કોળીના પેટે પણ જીવ પરોપર દયાવાન અને હિંસા ના કરે એવો. વર્ષે વર્ષ બજારના મોટા પોટલા વેચીને જાય ગિરનારના મેળે. નાણું હોય એટલું ગરીબોમાં બાટી ખવડાવી દે. પાછો આવીને ફરી પાછો બજાર વાવવા માંડે. ધીરે ધીરે તે ધૂંધો અને ગિરનાર બે એક થવા માંડ્યા. જેવું ધ્યાન તેવું જ દિલનું ગજું, જેવું અન્ન તેવો જ ઓડકાર. ધૂંધાને તો ગિરનારનું ધ્યાન રાત દી એક કરી નાખ્યા. એનો આત્મો વધવા માંડ્યો. સંસારની ગાંઠ વછૂટી ગઈ. બજારના વાળા ગાયુંને ભેળાવી એ તો ગિરનાર ચાલ્યો ગયો. કોઈક ટૂંક ઉપર બેસીને ધૂણો દખાવી તપસ્યા આદરી દીધી. આમ તપ કરતા કરતા 12 વર્ષ વયા ગયા. 12 વર્ષે ગિરનારની ગુફામાંથી ગેબી શબ્દ સંભળાયા કા, ધૂધડીનાથ, હે ધૂધડીનાથ, નવનાથ ભેળો દસમનાથ તું ધૂધા. આવા અહલાક શબ્દની સાથે ગુરુદત્તે ધ્યાન ધર્યું અને નવનાથોનું સ્મરણ કર્યું. સ્મરણ કરતા જોગિંદરસિંહ, મચ્છેન્દ્રનાથ, જલંધરનાથ, શાંતિનાથ આવા નવનાથો ગુરુની સામે હાજર થઈ ગયા.
ગુરુ બોલ્યા, જોગંદરો, આપણી જમાતમાં આજે નવો સિદ્ધ આવ્યો છે. તમે નવનાથ ભેળા, હવે દસમો ધૂંધળીનાથ તમારી પંગતમાં જગતમાં પૂજાશે. મારો આશીર્વાદ છે, તમારી ચલમ સાફી એને આપો. જોગંદરનાથ બધા ભેળા થાય ત્યારે એક સાફીએ ચલમ પીએ, બીજાને ચલમ આપે પણ સાફી ન આપે. ધૂંધળીનાથને ચલમ આપી પણ સાફી નહીં આપતા નવો સીધો કીચવાયા. ગુરુદેવે કારણ પૂછ્યું. નવનાથોએ ખુલાસો કર્યો, ગુરુદેવ, ધૂંધો નાથ ખરો પણ એનું
પણ એ ના સમજ છે, ક્યારેક એના હાથે અણગમતું કામ થશે.
વધારે શુદ્ધિ કરે પછી અમે સાફી આપીએ. અને ગુરુદત્તનો બોલ પડ્યો કે હે ધૂંધળીનાથ, 12 વર્ષ બીજા આબુમાં જઈ ધૂણો પ્રગટાવો. જાઓ બાપ, 84 સિદ્ધની પંગતમાં તમારી વાટ જોવાશે. ધૂંધળીનાથ 12 વર્ષ આબુની તપસ્યા પૂરી કરી પાછા ગુરુદત્ત પાસે આવ્યા. ફરી ગુરુએ નવનાથને હાજર કર્યા અને બધાએ સાથે મળી એક સાફીએ ચલમ પીધી. પણ નવેનાથ અંદરો અંદર કહેવા લાગ્યા, આનાથી તપ જીરવાશે નહીં,
તે ના સમજ છે, તે અણગમતા કામ કરશે. તે દિવસથી સંત ઘૂઘડીનાથ જીવન જ્યોત જેવા જગતમાં ઘૂમવા લાગ્યા.
ઘૂમતા ઘૂમતા અરવલ્લીના ડુંગરે ચિત્તોડગઢમાં એનું આવવાનું થયું. ચિત્તોડના રાણાએ ગુરુને ઝાઝા માન દીધા. ગુરુના ચરણોમાં પડીને રાણો રાતે પાણીએ રોયો. રાણાના આ અભરભર્યા રાજમાં 1.25 શેરની માટીની ખોટ હતી. મરણ ટાણે બાપની આગ લઈને મોઢા આગળ હાલનો દીકરો નહોતો. ધૂંધળીનાથે ધ્યાન ધર્યું. રાણાના ભાગ્યમાં એણે બે દીકરા લખેલા તેવું કહ્યું, પણ એક જોગીને અને એક સંસાર તેવું કહ્યું. રાણાજી, 12 વર્ષે પાછે આવું છું, બે કુંવર તારે ઘરે રમતા હશે. ગુરુની આજ્ઞા છે કે આમાંથી એક તારો અને એક મારો, તૈયાર રાખજે. તેદી આસુડા પાડવા બેસજે માં, 12 વર્ષે હું પાછો આવીશ. 12 વર્ષ જાતા શું વાર, જટાધારી જોગીએ ચિત્તોડના પાદરે અહલાગ જગાવ્યો એટલે રાજા રાણી બે રાજકુંવરને આંગળીએ લઈ બહાર નીકળ્યા. બેમાંથી એક રાજકુમારે રાજકુમારના કપડાં પહેર્યા અને બીજો મેલે ઘેલે પહેરવે છે. રાજા રાણી કપટ કરવા માંગતા હતા, તેજીનો દીકરો રાખવા માંગતા હતા, પણ તેજની વિભૂતિ કાંઈ મેલે લુગડે ઢાંકી રહે, એ દૂધીનાથની નજરથી બહાર રહે. મેલા ઘેલાને જ જોગીએ ઉપાડી લીધો. 12 વર્ષનો બાળક દોડ દઈને ગુરુના કાંડે બાજી પડ્યો. માતા પિતાની નજરે દેખે તેમ એ 12 વર્ષનો બાળક માથું મુંડાવી ભગવા પહેરવા લાગ્યો. ભભૂતિ ધરી ચાલી નીકળ્યા. રાજા રાણી ખોબે ખોબે આંસુ પાડતા રહ્યા. ચિત્તોડગઢ પાછા વળ્યા.
ધૂંધળીનાથે ચેલાને સિદ્ધ કરી થાપ્યો. એના કાનમાં ગુરુમંત્ર ફૂંક્યો અને ભેખના પાઠ ભણાવતા ભણાવતા આપણે ઊભા છીએ ત્યાં આવી પહોંચ્યા. આ ઢાંક તેદી નહોતું, અહીંયા તો પ્રેપાટણ નગરી હતી.
ચેલાઓને ગુરુએ કહ્યું, બાપ, હું આ ડુંગરમાં 12 વર્ષથી સમાધિ લગાવું છું. તમે સૌ ઘરોઘર જોડી ફેરવી અહીં સદાવ્રત રાખજો. ભૂખ્યા દુખિયા અને અપંગોને પોતાના ગણી પાળજો. મારી તપસ્યામાં પુણ્ય પૂરજો. એમ બોલીને ધૂંધળીનાથ આસન વાળ્યું. વાસેથી ચેલાઓની કેવી ગતિ થઈ! નગરીમાં જોડી ફેરવે પણ કોઈ ચપટી લોટ ન દીધો. દયામાંનો છાંટોય ન મળે એવા લોકો વસતા હતા. પણ 17-18 વર્ષનો સિદ્ધનાથ તો રાજાનું બીજ, એને તે સમજ્યો હતો. એણે એક એક ચેલાઓને એક એક કુહાડો પકડાવીને કહ્યું, પહાડમાં લાકડા વાઢી નગરમાં જઈ ભારીઓ વેચો અને આપ મહેનત કરી પેટ ભરો. જોગીઓનું ધર્મ હરામનું ખાવાનું નહીં હોય. કોઠામાં જરે નહીં, જાઓ જંગલમાં. એક દિવસ, બીજો દિવસ, ત્રીજો દિવસ, એમ ચોથા દિવસે તો કુહાડો મેલી મેલીને બધા જ ચેલાઓ માર્ગ પકડ્યા. બાકી રહ્યો તો એક બાળો સિદ્ધનાથ. રાણા કુળનું બીજ, એમાં ફેર ના પડે. સવાર પડે એટલે આશ્રમને વાડી ચોડી ઝાડવાને પાણી પાઈ દે. સિદ્ધનાથ વનમાં ઉપડી જાય. સાંજે બણતરની ભારી બાંધી શહેરમાં વેચી આવે. નાણું નહીં જેવું નીપજે તેનો લોટ લે. આખા ગામમાં એક જ ડોસી એવી નીકળી કે જેને રોટલો ટીપી આપે. એ હતી કુંભારની ડોસી. 18 વર્ષના સુવાળા રૂપાળા બાળા જોગીને જોઈ ડોસીનું હેઠ ઢોળાઈ આવે છે. આમ 12 વર્ષ સુધી બાળ સિદ્ધનાથે ભારી ઉપાડી સદાવ્રત ચલાવ્યા. માથું છોલાઈને જીવાત પડી. સુવાળી કાયા ખરીને કેટલું સહેવાય? દુઃખ તો ચિત્તોની મોલાતમાં કોઈ દિવસ જોયું નહોતું અને અહીં એના એકલા ઉપર જ ભાર આવી પડ્યો. સિદ્ધનાથ મૂંગો મૂંગો આ પીડા વેઠતો અનાથથી જ સેવા કર્યો ગયો. 12 વર્ષે ધૂંધળીનાથને ધ્યાન પૂરું થયું. આંખ ઉઘાડીને આશ્રમ નિરખ્યું. આટલા બધા ચેલામાંથી એક સિદ્ધનાથ જ હાજર દેખાયો. પૂછ્યું કે બીજા બધા ક્યાં છે? ચતુર સિદ્ધનાથે મોટો પેટ રાખીને ખોટો જવાબ આપ્યો. ગુરુને પટાવી લીધા. ઘણા વર્ષનો થાક્યો સિદ્ધનાથ તે દિવસે બપોરે ઝાડવાના છાંયડે જંપી ગયો. શીળા વાયરાની લેર લે એની ઉજાગર ભરી આંખો મળી ગઈ. ગુરુજી ચેલાના અઢળક રૂપ નિરખી રહ્યા છે. શિષ્યના રોળા ભેખ ઉપર અંતર ઠલવાય છે. તે વખતે સિદ્ધનાથે પડખું ફેરવ્યું. માથા ઉપર ઓઢણું સરી પડ્યું. માથે એક માખી બેઠી. ગુરુને વહેમ આવ્યો. પાસે જઈને જોયું તો માથામાં ખોબો મીઠું સમાય એવડું ધારું પડ્યું છે. ગંધ વછૂટે છે. ગુરુએ ચેલાને જગાડીને પૂછ્યું, આ શું થયું બેટા? કાંઈ નહીં બાપુ, ગુમડું થયો છે. સમદર પેટા સિદ્ધનાથે સાચું ન કહ્યું. સિદ્ધનાથે ગુરુની પ્રકૃતિ ચડી. જોગ ભહેર્યો છે, ભૂલીશમાં અસ્તરથી તારી જીભ તૂટી પડશે. બોલ સાચું, ગુરુની દુહાઈ છે. સિદ્ધનાથે ધીરે ધીરે વાતો કહેતા ગયો તેમ તેમ ધૂંધળીનાથની આંખોમાં ધુમાડા છૂટતા ગયા. તપસ્વીનું અંતર ખદખદી ઉઠ્યું. 48 વર્ષની તપસ્યાનો ઢગલો સળગીને ભડકા નાખતા હોય તેવું રૂપ બંધાઈ ગયું. હૈયામાંથી હાય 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 એમ હાહાકાર નીકળી આભને અડવા માંડ્યો. અરે જગતના માનવીઓ, દયા પરવારી રહ્યા. મારા બાળ સિદ્ધનાથને માથાની મૂંડમાં કીડા પડે ત્યાં સુધી ભાર્યું ખેંચે અને મારી તપસ્યા ભડકે ભડકે પ્રલયકાર મચાવી દઉં. મારે તપસ્યાની શું કરવી છે? સિદ્ધનાથ બચ્ચા, દોડ, ઓલી કુંભારણને ચેતાવ, માંડે ભાગવા પાછું વાળીને ના જોવે. આજ હું પ્રે પાટલને પલટાવું છું.
એટલું કહેતા તો આશ્રમ કાપ્યો. ઝાડવા ધૂણવા અને ત્રાહી ત્રાહી પોકારતો સિદ્ધનાથ હાથ જોડીને કરગરે છે કે હે ગુરુદેવ, ગુરુદેવ, તપસ્યાના પુણ્ય એમ નથી ખોવા. અરે બાપુ, માનવીઓ તો બધા માટીના પેટે છીછરા જ હોય, એની સામું ન જોવાય. આપણે ભેખ સામે જુઓ. ગજબ કરોમાં લાખોની હૈયાના નિરાશા કલ્પાત કેમ જોયા અને સાંભળ્યા જાશે બાપુ? ગુરુદેવ, રોકાઈ જાઓ. પણ ગુરુ વાર્યા ન વર્યા. તપસ્યાને મંડ્યા હોમવા. હાથમાં ખપ્પર ઉપાડ્યું. ધરતી રોતી હોય એવું ધીરું ધણધણવા લાગી. ડુંગર ડોલિયા, દિશાના પડદા ફાડીને પવન વછૂટવા લાગ્યા. છેલ્લી વાર ગુરુએ કહ્યું, સિદ્ધનાથ, હવે કમાનમાંથી તીર છૂટે છે. દોડ દોડ, કુંભારણને ચેતાવ. માને ભાગવા પાછું ન જુએ, નહીં તો સૂકા ભેળા લીલાઈ બળશે બચ્ચા. સિદ્ધનાથે દોટ દીધી. પોતાને રોજ રોટલા ઘડી દેનારને માડીને ચેતાવી. છોકરાને આંગળીએ લઈ ડોસી ભાગે છે અને આહી પાછળ ગૂંચવાયેલ દૂધડીનાથ હાથમાં ખપ્પર ઉપાડી પોતાની તમામ તપસ્યાને પોકારે છે, ઓ ધરતી મૈયા, પટ્ટણસો ડટણ અને માયાસો મીટી. અને એના મહાકંપમાં માયા તમામ મીટી બનીને ગારદ થઈ ગઈ. ઓલી કુંભારણ જાતી હતી ભાગતી, પણ સીમાડે જાતા એની ધીરજ ખૂટી ગઈ. પ્રલયની ચીસો સાંભળી એને પાછળ જોયું. માને છોકરા ત્યાં ને ત્યાં પાણકા બની ગયા અને એ હજુ પણ ઢાકને સીમાડે ઊભા છે. આવું મહાપાપ કરનાર એ જોગીઓને માટે આબુ અને ગિરનાર માથે પણ હાહાકાર બોલી ગયો. નવનાથ અને ચારસી સિદ્ધોએ અવાજ દીધો કે આજથી એની ચલમસાફી બંધ કરો. કંઈક વર્ષોની કમાણી વેચીને દૂધડીનાથ સમાધિમાં બેઠા. સિદ્ધિઓ વિના એનો એક રાંક ધૂંધો કોળી થઈ ગયા. ભાઈ ગમે તેવા હોય તોય તે કોળીનું દૂધના. અહીં બાળાજોગી સિદ્ધનાથને શું બન્યું તે ડુંગરે ઊભીને એણે પ્રેહપાટણ દટાતું જોયું. દટણ પૂરું થયા પછી એના જીવ જંપ્યો નહીં. ગુરુએ કરેલા કાળા કામનું પશ્ચાત સી રીતે થાય એ વિચારે ત્યાંથી તેને ખસવા દીધો નહીં. અરે રે, ઘડી પહેલાં જ્યાં હજારો નર નારી અને નાના છોકરાઓ કિલોલ કરતા હતા ત્યાં અત્યારે કોઈ હોકારો દેવા પણ હાજર નહીં. હું સિદ્ધનાથ, ગુરુએ ઉત્થાપ્યું તે હું થાપું તો જ મારી સિદ્ધિ સાચી. કોઈક આ નગરીનો અધિકારી આવશે, હું વાટ જોઈશ, મારા તપ સંઘરીશ. એવું વિચારીને કંકુવર્ણા બાળા જોગીએ આસન ભીડ્યું. નાશ પામેલા એ થાનક ઉપર એના નેત્રોની અમૃત ધારાઓ છંટકાવા લાગી. બળેલું હતું તે બધું તેને પુણ્ય નીરે ઠરવા લાગ્યું. એક દિવસ સાંજ નમતી હતી. ઓછાયા લાંબા થયા હતા. પ્રેહ પાટણનું ખંડેર ખાવા ધાતો એમાં બે જીવતા માનવી ભટકે છે. ધૂળ ઉખેડી ઉખેડીને ગોતે છે. અંદર ઊંધા વળી ગયેલા પાણીચારા, ખારણિયા અને માટી થઈ ગયેલ ધાતુના વાસ્ત્રો નીરખે છે. માને ધાવતા બચ્ચા મરદા એમ ને એમ જામી ગયા છે. જોઈ જોઈને બે માનવી રોવે છે. જોગી સિદ્ધનાથને બેયને જોયા અને બોલ્યા અને પૂછ્યું, કોણ છો? આ અભાગી નગરીની હું રાજા રાણી. આ મારા બેટો નાગાજણ જેઠો કેમ કરીને બચી નીકળ્યા? રાજાથી રિસામણે હું મારા પિયર તળાજે ગયેલી. કુંવર મારી ભેળો હતો.
સિદ્ધનાથ બોલ્યા, બચ્ચા નાગાજણ, હું તારી જ વાટ જોતો હતો. તું આવ્યો બાપ, મારી દુવા છે કે તને જેસો લંકેશ તેસો ઢંકેશ. દુશ્મન મારા વસાવ દેશ. જેવો લંકાને સ્વામી રાવણ હતો તેવો જ તું આ ઢંકાયેલી નગરીનો સ્વામી બનીશ. તારી ઢાક લંકા નગરીના તોલે આવશે. માટે બેટા, ફરી વાર અહીં આપણે નગર વસાવીએ. ઢંકાયેલા પ્રેપાટાને ટીંબે નવું નગર બંધાવા લાગ્યું. ઢાંકે તો બીજા નગરોને પણ પોતાની રીધિ સીધીમાં ઢાંકી દીધા. સિદ્ધનાથે પોતાની કરણીના જોરે વસ્તીની વેરડી કોળાઈ મૂકી. નાગાજણ ચેલો અને સિદ્ધનાથ ગુરુ, બે જણાની જોડલીએ બળેલી વાડીને સજીવન કરી. ઓલિયો જોગી અને આય જોગી, પણ બેમાં કેટલું અંતર! ગુરુના મહાદંતનો દંડ ભરતો ભરતો જુવાન જોગી રાજી થતો હતો. પોતાનું જીવ્ય એને લેખે લાગ્યું હતું. દુનિયામાં સહાર સહેલો છે, પણ સર્જવું અઘરું છે. બાપ સિદ્ધનાથે સર્જી જાણ્યું, પણ કાળ આવવાનો જ છે. એક દી નાગાજણે જેઠવેને આવીને હાથ જોડ્યા. કેમ બચ્ચા? જોગીએ પૂછ્યું. ગુરુદેવ, એક જ બાબત બાકી રહી છે. એ વળી શું? આપે કહેલ જે જેસો લંકેશ તેસો ઢંકેશ. તો કહે હા. તો બસ મારી ઢાક લંકા સરખી સોનાની બની જાય એટલે એટલું કરી આપો. નાગાજણ ગુરુએ નિશાસો નાખ્યો. એવો અર્થ લીધો કે આ સમૃદ્ધિ ઓછી લાગે છે તને? તે સોને લોભાન રાજ આપણું વેણ છે. વેણે વેણે સાચું કરવું જ છે. હા, તે પછી ઢાંકની ગતિ પૂરેપૂરી લંકા સરખી સમજજો. રાજા, સોનાની લંકા રોળાણી હતી. રાજા કહે, ફિકર નહીં, તને ભાગ્ય ભૂલાવે છે. રાજા પણ ખેર હવે હું પૂરું કરીશ. સિદ્ધનાથ ગુરુ કહે છે, નાગાજણ, ઉગમણું મુંગીપુર પાટણ છે. ત્યાંનો રાજા સારવણ શાલીવાહન ગોહિલ. એને ઘરે સોનાદેવી રાણી. એ જોગમાયા આવીને જેટલી ગાળ કરશે એટલું સોનું થઈ જશે. ગુરુદેવ કહે, બોલાવું? રાજા કહે, બોલાવો. ગુરુ કહે, અધર્મ નહીં કરને? રાજા કહે, મા જણી બેન માનીશ. ગુરુ કહે, શાલીવાહન સાથે વેર થશે. હું નાગાજણ છું ગુરુદેવ, જેઠવો લડી જાણીશ. પછી તે સિદ્ધનાથે તપોબળ છોડ્યા. મૂંગીપરના મહેલથી સતી સોનરાણીને પલંગ રાતમાં ઢાંકને ગઢે ઉતાર્યો. સતી જાગી. જોગી આઘેરો ઊભો રહ્યો. નાગાજણે હાથ જોડ્યા, બેન, મને તારો મા જણિયો ભાઈ માનજે. અધર્મ માટે નહીં, પણ મારી ઢાંક સોનાની કરવી છે. તું જોગ માયા હાથે જરા પોતું ફેરવવું છે. મારે કોટ કાંગરે તારા હાથ ફેરવ બાપ. પછી તો રાણીને રોજ બોલાવે, રોજ ઓળીપો કરાવે, પાછી પહોંચાડે. છેલ્લે દિવસે નાગાજણ હાથ જોડીને ઊભો રહ્યો. બેન, કંઈક કાપડાની કોર માંગી લે. તો બેને કહ્યું, ટાણે માંગીશ ભાઈ. આવું કહીને રાણી ચાલી ગઈ. આખી વાત રાજા શાલીવાહનને કહી. રાજા રૂઠ્યો. રૂઠેલો રાજાએ સોરઠની ભોમ ઉપર સેન ઉતાર્યું. કોઈ કહે આ તો શાલીવાહન, એટલે કે સાલના દાણે દાણે એક એક ઘોડેસવાર ઉઠે એવો મંત્ર જાણનારો. કોઠાળા અને કોઠાળા સાળ ભરીને રાજા નાગાજણને દળવા હાલ્યો આવે છે.
અહીં તો ઢાક લંકા જેવી જગારા મારે છે. 36 36 તો એના કનરકોટ શોભે છે. ગુરુ સિદ્ધનાથ એ એક કોઠા ઉપર નાગાજણને લઈને ચડ્યા. ચડીને એણે આગમ ભાખ્યા, જુગ જુગની ભવિષ્યવાણી કાઢી. ક્યારે શું શું બનશે, જેઠવા કુળની કેવી ચડતી પડતી થશે, એના કાળ લેખ ઉકેલી ઉકેલીને સિદ્ધનાથે કહી સંભળાવ્યા. પછી રજા માંગી. નાગાજણ, હવે મને રજા દે બચ્ચા. ગુરુએ મારે કારણે મહાપાપ આદર્યું. એણે તપ વેચીને હત્યા બોલાવી. એ બધા મેલ ધોઈને હું હવે મારા માર્ગે જાઉં છું. અમારા પંથ અઘોર છે બાપ, તારી સન્મતિ થશે. તારો કાળ ચાલ્યો આવે છે, પણ તું સંતનો પંથ ચૂકીશ માં. બાકી તો તે તે જીવી જાણ્યું, તને મોતને ભો સો રહ્યો છે. જુવાન સિદ્ધનાથે માર્ગ પકડ્યો. એક તો ક્ષત્રિય અને વળી ચિત્તોડગઢનું કુળ, તેમાં ભળ્યા જોગના તેજ. વીરભદ્ર જેવો એ મહાજાટી મોકળી લટે અહલાદ અહલાદ બોલતો દુનિયાને જગાડતો કોઈ અંધારી ગુફામાં ચાલ્યો ગયો. બીજી બાજુ નાગાજણનો કાળ નજીક ને નજીક આવતો જાય છે. શાલીવાહનની શમશેરો ઝબકે છે. કનકોટે ચડીને રાજા મરણિયો થઈને બેસી રહ્યો. શાલીવાહનની ફોજ ઢાક ફરતા ડેરા તંબુ તાણી લીધા. કોટ ઉપર મારો ચલાવવા માંડ્યા. પણ જોગીનો દીધેલો ગઢ તૂટતો નથી, એક શિલા પણ ચસ દેતી નથી. કોઈ જઈને નાગાજણનું મસ્તક લાવી આપે, હું એક માથું લઈને પાછો જાઉં. શાલીવાહન રાજાએ સાદ પાડ્યો. એક ચારણે કુરુમુચી સૂજી, એણે હોકારો દીધો. ચારણ ઢાક નગરમાં ચાલ્યો. આગલા સમયમાં તો ચાહે તેવી લડાઈઓ ચાલતી હોય પણ ચારણ ફકીર સાધુ કોઈને અટકાવતું નહોતું. ચારણ શત્રુ પક્ષનો તો પણ તે ચારણ કહેવાય. એનો એવો ભરોસો ભરોસો ભૂલીને દરવાજાના નગરમાં આવી અવા દીધો અને ચારણને જોઈને જ નાગાજણે દસોદીને જગાડ્યો. આવી જા સોગઠે રમીએ, હોળમાં પોતપોતાના રાજાનું માથું મેલીએ. તે દિવસે તો ભાઈ રાજાના માથા અને માન પણ ચારણના હાથમાં જ હતા. કમતિયા દસોદીએ ચોપટમાં નાગાજણનું માથું હાર્યો અને શાલીવાહન કુડિયા ચારણે કુળના પાસા ઢાળ્યા, મન માવન દાવ આણ્યા, જીત્યો માટી થયો. કહે કે લાવ તારા રાજાનું માથું. દસોદી શું મોં લઈને જાય, પણ નાગાજણને કાને વાત પહોંચી અને લલકારી ઉઠ્યો, અરે મારો દસોદી, એના વેણ માથે તો મારી આંટ ચાલે. હજારો લાલચો વચ્ચે એનું પાણી ન મરે. એના ખોળામાં છત્રી માથું મેલીને નિર્ભય બની સૂઈ જાવ. બોલાવો એ ચારણને. ચારણ, તું મારું માથું હોળમાં હાર્યો ન હોત તો હું ગઢ બારો ન નીકળત અને જગતમાં મારું જુદ્ર જોવા ન પામત. અને હવે તું દુશ્મન રાજાના દસોદી તરફ નજર કરી નાગાજણ બોલ્યો, હવે તે આ માથા વગરનું ધડ ઉલ્કપાત માનશે. ચારણ, આ માથું લઈ જઈને તારા રાજાને આપજે અને કહેજે નાગાજણના ધડ સામે મરદ હોતો ઝઝૂમજે. અને તારી જોગમાયા રાણી મારી બેનને કહેજે કે ભાઈનું જુદ્ર જોવા બહાર નીકળે. એટલું બોલીને નાગાજણે તરવારનો ઘસરકો દીધો. માથું જઈ પડ્યું થાળીમાં.
અને દસોદી દુશ્મન ચારણને દીધું. ચારણે દોટ દીધી, દરવાજાની બહાર નીકળી ગયો. અહીં નાગાજણનું કમબત એટલે કે ધડ ઉડ્યું. બે હાથમાં બે શમશેરો લીધી અને મસ્તક વિના માર્ગ ઉપર ચાલ્યો. ઉપર રગની શેડો ફૂટતી હતી. માથે જાણે રાતી કલગીયું રમે છે અને છાતીએ જાણે બે આંખો ફૂટી છે. વીર ચાલ્યો, તરવારો વીંજી શાલીવાહનના સૈન્યો ઉપર ત્રાટક્યો, ઘૂમવા લાગ્યો, શત્રુઓના માથા છેદવા લાગ્યો. સૈન્ય ભાગ્યો, રાજા ભાગ્યો, પાછળ કમબતે દોડ દીધી. શાલીવાહનનો કાળ આવી પહોંચ્યો. એવી અણીના સમયે રાણી નીકળ્યા. રસ્તો રૂંધીને આડા ઊભા રહી ગયા. પાલવ પાથર્યો. તરવાળ વીંજતું ધડ જાણે બહેનને જોયું હોય તેમ ઊભું રહી ગયું. તરવાર ઢાળી દીધી અને હાથ જાણે કંઈ આપવા જતા હોય તેમ ઊંચો કર્યો. જાણે કમબત પૂછે છે કે બેન, માંગી લે. વીરા મારા, તે દી તે વેણું દીધું હતું કે કાપડાની કોર આપીશ. આજ માંગુ છું કે મારા ચૂડાને કારણે તારા સુરાતન સમાવી લે ભાઈ. આ શબ્દ સાંભળીને ધડ ટાઢું પડ્યું. શમશેરો ભોંય પર મેલી ઢળી ગયું. હજારો લાશો રગદડાઈ રહી હતી. એવા રણથણમાં સમી સાંજે ગુરુ સિદ્ધનાથ દેખાણા અને નાગાજણના શબ પાસે બેસીને જોગંદરે આંસુડા ટપકાવ્યા. ત્યાંને ત્યાં એને સમાધિ લીધી. આવા અમારા માલધારીઓના ગપ્પા ભાઈ, મોરુકી વાતો હાલી આવે છે. અમે તો રાતને ટાઢે પોરે ડોબા. એટલું બોલીને બુઢો માલધારી પાછો ચલમ પેટાડી ધુમાડાના ગોટા કાઢવા લાગ્યો અને લાલ લાલ આંખો મીટ માંડી રહ્યો. ધરતીના સીમાડા ઉપર કોઈ જોગીના જરા જૂટની લટો જેવી વાદળીઓ ઝૂલતી હતી. ઉગતો સૂરજ કોઈ અવધૂતની લાલધૂમ આંખો રોતી રોતી બિલાતી હોય એવો વાદળીઓ વીંટાતો હતો. ગાંજો પીવા માટે ચલમની સાથે જે કપડું વપરાય છે તેને સાફી કહેવામાં આવે છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો. જય માતાજી મિત્રો.